રાજકોટના ત્રંબામાં કસ્તુરબા પ્રાથમિક શાળાનું લોકાર્પણ કરવામાં આવ્યું. આ શાળાના નિર્માણનો શ્રેય લેવા માટે ભાજપ અને કોંગ્રેસ વચ્ચે ખેંચતાણ શરૂ થઈ છે. આ કાર્યક્રમના નેતાઓએ કહ્યું છે કે ગુજરાત સરકારની ગ્રાન્ટમાંથી આ શાળા બનાવવામાં આવી છે, જ્યારે કોંગ્રેસના આગેવાનોનું કહેવું છે કે આ શાળાનું નિર્માણ કરાવવા માટે કોંગ્રેસ અને ત્રંબાના સ્થાનિકો છેલ્લા 3 વર્ષથી પ્રયાસ કરી રહ્યા હતા અને આ શાળાનું નિર્માણ એ કોંગ્રેસ અને સ્થાનિકોના સંઘર્ષનું પરિણામ છે.
ત્યાં બે પાંચ લોકો નેગેટિવ પ્રવૃત્તિ એટલે કે નકારાત્મક પ્રવૃત્તિ કરતા હોય છે. 3 દિવસ પહેલાં હું પણ અહીંથી નીકળેલો હતો અને આ નેગેટિવ પ્રવૃત્તિના ભાગરૂપે એ લોકોએ વિરોધને ભાજપના આગેવાનોએ આ ગામમાં પ્રવેશ કરવો નહીં, તો આ જ ગામમાં આજે 1 કરોડ અને 5 લાખના ખર્ચે આ રાજ્ય સરકાર દ્વારા નિર્મિત આ સ્કૂલ છે એનું લોકાર્પણ કરવા માટે Rajkot તાલુકા ભાજપના આગેવાનો, ધારાસભ્યશ્રીના પ્રતિનિધિની ઉપસ્થિતિમાં આજે આ શાળાનું લોકાર્પણ કરવામાં આવ્યું છે.
આ કાર્યક્રમમાં ભાજપના આગેવાનો દ્વારા એવું કહેવામાં આવ્યું કે આ ગ્રાન્ટ અમારી સરકાર દ્વારા મંજૂર કરવામાં આવેલ છે, પણ આ એકદમ વાત તદ્દન પાયાવિહોણી છે. આ સરકારને અમે 3.5 વર્ષ સુધી રજૂઆત કરી, જેના આધાર પુરાવા અમારી સાથે છે. જોઈ શકો છો કે 3.5 વર્ષ સુધી બાળકો કે જે બાળકો લોબી અને તડકા અને વરસાદમાં બહાર ભણવા માટે મજબૂર થયા હતા. અંતે અમે રસ્તા રોકો આંદોલન કરી અને આ સ્કૂલની અમે મંજૂરી મેળવી છે. આમાં એક પણ ભાજપના આગેવાનોએ ક્યાંય રજૂઆત કરી નથી.